સોખડામાં આવેલ શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલય ખાતે તદ્દન નિઃશુલ્ક આંખના રોગોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara ના છેવાડે આવેલ જગાજી મંદિર ખાતે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ શ્રીની અખંડ જ્યોતિના શુભ આશીર્વાદથી તથા પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી જગાજી મંદિર સોખડાના સાનિધ્યમાં શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલય નડિયાદ સહયોગથી તદ્દન નિઃશુલ્ક આંખના રોગોનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત ડોક્ટરો અને આરોગ્ય કર્મચારીઓએ સેવા આપી ગ્રામ્ય વિસ્તારોના લોકોની નિઃશુલ્ક આંખની તપાસ કરી હતી અને રેફ્રેક્શન ચકાસણી, મોતિયાબિંદ, કાચબિંદુ અને અન્ય આંખના રોગો માટે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. તેમજ અનેક લોકોની આંખોની સમસ્યાઓની ઓળખ કરીને તેમને યોગ્ય દવાઓ, ચશ્મા અને જરૂરી દિશાનિર્દેશ આપવામાં આવ્યા હતા. આ કેમ્પ દ્વારા ગામના લોકોને તેમની દ્રષ્ટિ અંગે જાગૃત થવાનો અને સમયસર સારવાર મેળવવાનો સારો અવસર મળ્યો હતો. ગયા વર્ષે 1000 લોકોએ આ કેમ્પમાં ભાગ લીધો હતો અને આ વર્ષે પણ મોટી સંખ્યામાં ગામના લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં સંતરામ મંદિરના સંતો દેવાંગ પટેલ, નીતિન પટેલ, અનિલ પટેલ તેમજ સોખડા ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
સંતરામ મંદિર લગભગ વર્ષોથી, દાયકાઓથી આંખોના રોગના માટે ખૂબ અગ્રેસર કામ કરી રહ્યું છે. છેલ્લા 50 વર્ષથી હું જાતે જોતો આવ્યો છું અને એમાં સહભાગી થવાનો લાભ મળ્યો. અને જગાજી મહારાજનું મંદિર, સંતરામ મહારાજની અને જગાજી મહારાજની સમકાલીન સમયમાં તે દિવસોનો ઋણાનુબંધ હશે કે ઘણા વર્ષોથી સંતરામ મંદિર સોખડા ક્ષેત્રમાં, જગાજી મહારાજના ક્ષેત્રમાં આ વસ્તુનો વ્યાપ ધીરે ધીરે વધારી રહ્યા છે. અગાઉ પણ આવો કેમ્પ કર્યો છે, આજે પણ કર્યો છે, જેમાં પર્ટિક્યુલરલી જોવા જઈએ તો કેટરેક્ટ છે અને ત્યાંથી હવે વધારીને રેટિના ઓલ્સો અને આંખને લગતા તમામ બધા જ રોગોના નિદાન કરવું અહીંયા આગળ અને જરૂર પડે તે લોકોને અહીંથી અમે નડિયાદ સંતરામ મંદિરના નેત્ર ચિકિત્સાલયમાં લઈ જઈએ છીએ. ત્યાં આગળ નિઃશુલ્ક એમને સેવા પૂરી પાડવામાં આવે છે.
છેલ્લા 2 વર્ષથી અમે આ કન્ટિન્યુઅસ પ્રયોગ કરી રહ્યા છે. લાસ્ટ યર અમે લગભગ 1000 પેશન્ટ ચેક કર્યા હતા, 750ને ચશ્મા ફ્રી આપ્યા હતા અને 40 જણનું ઓપરેશન કરાયું હતું. જગાજી મહારાજ મંદિરના કેમ્પસમાં દર વર્ષે આ રીતે પ્રોગ્રામ સેટ થાય છે.
આજે બી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને આજનું અમારું ટાર્ગેટ 1200-1300 માણસોનું છે. તેમાંથી 100ને લગભગ અમે ઓપરેશન કરાવશું.
લોકસેવા કર્યા કાર્ય પાછળનું કારણ છે?
જગાજી મહારાજની કૃપા અને આશીર્વાદથી, એમના પ્રેરણાથી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.